એ ચણાનું વાવેતર કર્યું છે ખેડૂત મિત્રો, અને ચણાના પાકની માલિપા બધી પ્રકારના ખડ થઈ ગયા છે, ઘાસ થઈ ગયા છે, ખડ થઈ ગયું છે. કેવા નિંદામણો થઈ ગયા છે? તો કે ભાઈ પટ્ટી પાનવાળા અને ગોળ પાનવાળા બંને પ્રકારના નિંદામણો થઈ ગયા છે. દાળિયા તમને કોઈ મળતા નથી, તો કરવું શું? તો ગોળ પાનવાળા અને પટ્ટી પાનવાળા બંને પ્રકારના નિંદામણો બળી જાય, જેવા કે કાળિયું, ખારિયું, હાંબો, હાટડો, લુણી, દારોડી, દરોડી, કૂતરા, હેમુલ, સૈયા, આ બારોતર, વેકડીયો, વાંદર પૂછો, એટલે કેટલી પ્રકારના નિંદામણો આવે છે. પરંતુ આ જે કઈ આપણા ખેતરમાં નિંદામણો થાય છે એમાંથી નેવું ટકા નિંદામણો આપણે આપણા ખેતરમાંથી દૂર કરવાના છે, બાળી દેવાના છે. ચણાનો પાક તમે કર્યો છે, ચણા વાવ્યા પછીની ઉગ્યા પછીથી વીસ થી પચીસ દિવસના ચણા થવા જરૂરી છે. તો એમાં તમારે જે ટોપરામાઇઝિન આવે છે ધાનુકા કંપનીનું એમ્પ્લોયડ, બરોબર, પંદર ગ્રામની ડબલી આવશે, એના તમારે દસ પંપ બનાવવાના છે. કેટલા? પંદર ગ્રામની ડબલીના દસ પંપ બનાવવાના છે, બરોબર છે. એટલે કે સોળ ગુઠાના વીઘામાં તમારે ચાર પંપ છાંટવાના છે અને ચાલીસ ગુઠા એક એકરની જગ્યાની માલિકા તમારે દસ પંપ છાંટવાના છે ફરજિયાત પણે. હવે ખડની તમે દવા નાખો એટલે આપણો પાક થોડોક ઢીલો તો પડી જાય, તમને કોઈ તાવ આવી જાય, એટલા માટે ભેગું તમારે ડોક્ટરનું જે સંગમ આવે છે મલ્ટી ન્યુટ્રિશન, બરોબર છે, કે ખડની દવા નાખ્યા પછી ઈ ખડ એનું કામ કરે અને ચણાને કોળાવવાનું કામ છે તો આ દવા કરે. પંપે પચાસ એમએલ લેખે આ બંને જોડી આપતી જવાની છે. એટલે ચણાના પાકની માલિપા બધું પ્રકારનું ખડે બળી જાય અને આપણો પાક તમને કોઈ બે ત્રણ દિવસમાં વળી પાછો સારો એવો રિકવર થઈ જાય, બરોબર છે. અને આના આપણે ગઈ સાલ લોટમ ડેમ લીધેલા હતા અને ગયા ઓલા વર્ષે પણ લાટ બધા ડેમોન્સ્ટ્રેશન લીધેલા હતા, એટલે આપણે કરી શકીએ છીએ. ખાસ એટલું યાદ રાખજો કે બને એટલું જો પચીસ દિવસના આપણે ચણા થવા દઈએ તો આપણને વધારે સારું પરિણામ મળશે, કારણ કે ચણા મોટે થઈ ગયા અવસ્થામાં અને ખડની દવા પણ તમે થોડી ઘાટી જાડી વ્યવસ્થિત આપી શકો છો. પેલા પાણી પાઈ દેવાનું છે, પછી ખડની દવા નાખવાની છે, એટલે સંપૂર્ણ નિંદામણ સાફ થઈ જાય. આપણા વિડીયોમાં નવા હો તો ચેનલને ફોલો કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો. હું હિતેશ પટૈયા રજા આપો, રામ રામ.